સામાન્ય રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંતર્ગત હિંમતનગરની નવાનગર ગ્રામ પંચાયત વર્ષ 1995થી આજ દિન સુધી ઇલેક્શન નહીં, સિલેક્શન થકી ગ્રામ પંચાયતમાં 5 વર્ષ માટે સરપંચ સહિત સભ્યોની સમરસતા પસંદગી કરી ગ્રામ પંચાયત સહિત સેવા મંડળી, દૂધ મંડળી, પિયત મંડળીની સંસ્થામાં સિલેક્શન કરી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂર્ણ પાડી સમરસતાની પરંપરા જળવાઈ રહી છે. ત્યારે ચાલુ વર્ષે 2 વર્ષ કરતાં વધુ સમયથી વહીવટદાર શાસન બાદ જાહેર કરાયેલ પંચાયતની ચૂંટણીમાં ઇલેક્શન નહીં, સિલેક્શન થકી યુવાનોને આવનાર 5 વર્ષ માટે વિકાસની જવાબદારીઓ સોંપવામાં આવી છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગતા જ સ્થાનિક કક્ષાએ રાજકારણ ગરમાયું છે. ત્યારે ગામના સ્થાપનાની આજ દિન સુધી સમરસતા સ્વીકારવામાં આવે તો સ્થાનિક ગ્રામજનો કેટલો વિકાસ કરી શકે તેનું જીવતું જાગતું ઉદાહરણ સાબરકાંઠાના હિંમતનગરમાં નવાનગર ગામે સાર્થક કરી બતાવ્યું છે. રોડ, રસ્તા, પાણી, લાઇટ, સ્પીકર સહિત સિંચાઈની બાબતે નવાનગર ગામ દિશાસૂચક કામ કરતા રાજ્યનું ગોકુળ ગ્રામ બન્યું છે. ગ્રામ પંચાયતોમાં 2થી 3 વર્ષ જેટલા સમયગાળા દરમિયાન વહીવટદાર શાસન બાદ રાજ્ય સરકાર દ્વારા સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર કરાઈ છે. ત્યારે ચૂંટણીની જગ્યાએ સમરસ પંચાયત તરીકે 1995થી આજ દિન સુધી ગામે સમરસતાની પરંપરા જાળવી રાખી છે. જે માટે ગામની સ્થાપનાની આજ દિન સુધી સાબરકાંઠાના હિંમતનગરમાં નવાનગર ગામમાં એક પણ વખત ચૂંટણી નહીં થતાં ગામની એકતા અને અખંડિતતા યથાવત રહી છે. તો સાથોસાથ સ્થાનિક કક્ષાએ વિરોધાભાસ તેમજ આક્ષેપ પ્રતિ આક્ષેપની જગ્યાએ એકતા અને અખંડિતતા સહિત દેશપ્રેમની વાતો અસ્તિત્વમાં આવી છે. નવાનગર ગ્રામ પાયાની તમામ જરૂરિયાતો પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે ગ્રામજનોની જાગતી તમામ જરૂરિયાતો પૂર્ણ કરવાની સાથોસાથ આજે ગામે સિંચાઈ મામલે કરેલ પ્રયાસ સમગ્ર ગુજરાત માટે દિશાસૂચક બની રહ્યો છે. ખેતી ઉપર આધારિત નવાનગર ગામે સિંચાઈ માટે વરસાદી પાણીથી તળાવ બનાવ્યા બાદ સમગ્ર ગામમાં એક જ કૂવો તેમજ સંપ બનાવ્યો છે. તમામ ગામના ખેડૂતો ડ્રીપ એરિગેશનથી ખેતી કરી રહ્યા છે, જે થકી 2200 વીઘાથી વધારેની જમીન ઉપર સરળતાથી ખેતી કરી શકે છે. તેમજ ઊંડા જતા પાણીના જળસ્તરને બચાવી જમીનની ખારાશ પણ અટકાવી છે. સાથોસાથ વીજળી અને સમયની પણ બચત કરી શક્યા છે. જોકે એકતા થકી વિકાસ સર્જાઈ શકે તેમ છે, તેમાં કોઈ બે મત નથી. ત્યારે નવાનગર ગામે તમામ નિર્ણય લેવા માટે પક્ષાપક્ષીથી દૂર રહેવાના પ્રાથમિક સિદ્ધાંતથી આ ગામમાં આજ દિન સુધી કોઈ ચૂંટણી યોજાઈ નથી. ઇલેક્શનની જગ્યાએ સિલેક્શનથી ગામની તમામ મંડળીઓમાં વહીવટ ચાલે છે. ખાસ કરી વાતમાં દ્વારા લગાવવામાં આવેલી નલ સે જલ યોજના બંધ હાલતમાં હોવાનું ગ્રામજનો કરી રહ્યા છે. તેમજ લાખોનો ખર્ચ કરેલ માથે પડેલ હોય તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે. તેમજ મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે મહિલાઓ પણ પગભર બની છે. ગામમાં કિસાન મોલ પણ બનાવવામાં આવે છે, જેમાં સ્થાનિક કામ લોકો દ્વારા રાશન સહિતની ચીજ વસ્તુઓ સસ્તામાં મળે તેવી યોજના પણ કરવામાં આવી છે. નવાનગર ગામમાં વિકાસ આંખે વળગે તેવો જોવા મળી રહ્યો છે. સંઘે શક્તિ કલો યુગીની વાત નવાનગર ગામમાં સ્વીકારી ચરિતા કરી બતાવી છે, જે પગલે સમગ્ર ગુજરાત માટે નમૂનારૂપ કામ કરી સમરસતાની તાકાતનો પરચો આપ્યો છે. ત્યારે જોવું એ રહે છે કે સમરસતાના ખ્યાલને ગુજરાતની કેટલી પંચાયતો અપનાવી વિકાસની વાત સ્વીકારશે.
એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
બરાબર, ઓકે.
મારું નામ પટેલ મનીષાબેન છે. મારું ગામ નવાનગરમાં યુવક મંડળ સંચાલિત નવાનગર બાલ મંદિર છે. તે યુવક મંડળોથી જ આ એક સંસ્થા કરવામાં આવી છે, ઊભી કરવામાં આવી છે. તે છેલ્લા 11 વર્ષથી ચાલુ છે અને ગામના ટોટલી છોકરાઓને ટ્રાવેલિંગ ના કરવું પડે, બહારના સિટીમાં ના જવું પડે અને ખૂબ જ ઓછા દરે ફી ના રાખવામાં આવી છે અને બાળકોને જ્ઞાન સાથે ગમ્મત અને સાચું જ્ઞાન પણ પીરસવામાં આવે છે. અને ટોટલી છોકરાઓ તો અમારા ગામના આવે જ છે, સાથે સાથે આજુબાજુના ગામના બધા છોકરાઓ પણ અહીંયા જ અમારી સ્કૂલમાં જ આવે છે, નવાનગરમાં જ. અને બાળકોને સારું એવી બીજા પણ મારે જોડે ટીચરો છે એ પણ સારું એવું જ્ઞાન પીરસે છે અને અમારે યુવક મંડળનો ખૂબ ખૂબ સાથ અમને આપે છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
ઓકે.
અમારું નવાનગર ગામ 1995માં દેરોલ જૂથ પંચાયતમાંથી અલગ થયું ત્યારથી આજ દિન સુધી અમારા ગામમાં ઇલેક્શન અમે કર્યું જ નથી. સિલેક્શનથી અમારા ગામમાં સરપંચ અને દરેક સભ્યો અમે નિયુક્ત કરતા હોઈએ છીએ. આનાથી એક મોટો ફાયદો એ થયો અમને કે અમારા ગામમાં વિકાસના કાર્યો કરવા માટે અમારા ગામના વડીલો ગ્રામસભા બોલાવી અને બધું નક્કી કરતા હોય છે અને બધા વિકાસના કામો કરતા રહ્યા છીએ. એનાથી છેલ્લા 25 વર્ષ એટલે 5 ટર્મથી અમારા ગામમાં સમરસ ગ્રામ પંચાયત બની છે. ગયા વર્ષે અમારી મહિલા સરપંચ હતા તો આખી બોડી મહિલા સશક્તિકરણના હિસાબે કરી એમને પણ સારો વિકાસ કર્યો. અને આ વખતે જ્યારે અમારી છઠ્ઠી ટર્મ આવી છે ત્યારે અમે યુવાનો ઉપર ભાર મૂક્યો છે અને યુવાનનું નેતૃત્વ સોંપ્યું છે. તો અમારા સરપંચ પણ અમે નક્કી કર્યા છે યુવાન છે અને એની બોડી પણ યુવાન છે, તો એ પણ ઉત્તરોત્તર ગામની પ્રગતિ માટે, વિકાસ માટે પ્રયત્નશીલ રહેશે. અને સમરસતા હોય તો ગામમાં દરેક ધર્મ જાતિના લોકો રહેતા હોય એની વચ્ચે સુમેળભર્યું વાતાવરણ રહે છે, એનો ખાસ અમને આ લાભ થતો હોય છે.
નવાનગર ગામ જે 1995થી લઈને અત્યાર સુધી સમરસ તરીકે જ ચૂંટાઈ છે અને આ ગામમાં દરેક જ્ઞાતિના લોકો રહે છે, તો બી કોઈ વાદ વિવાદ કે એવું કશું છે નહીં, એને વિકાસના કામ થયા થયા રાખે છે. અને હવે જે નવા સરપંચ તરીકે મને જે જવાબદારી સોંપી છે એનામાં જે નવા કામ વિકાસના કરવાના થતા હશે અને જે આવતા હશે એ બધા કરીશું. અને આવી જ રીતે નવાનગર ગામમાં સેવા મંડળી દ્વારા કિસાન મોલને એ ચાલે છે, એનામાં જે કરિયાણું ને એ ગામમાં સસ્તું અને સારું મળી રહે એ બધી વસ્તુ જ ત્યાં મળે છે. અને બીજું નવાનગર ગામમાં યુવક મંડળ દ્વારા બાલ મંદિરને એ ચાલે છે, તો એ યુવક મંડળ ચલાવે છે અને આજુબાજુના ગામના ને એ છોકરાઓ અહીંયા આવે છે ભણવા અને હિંમતનગર ના જવું પડે એ છોકરાઓ નાના છે એને, અને ખર્ચ પણ બચે છે. અને એ મહિલા મંડળમાંથી શિક્ષકોને નક્કી કરીને ચલાવીએ છીએ.
મને સુકાન સોંપવામાં આવ્યું છે.
અને મને જે સરપંચ તરીકે સુકાન સોંપવામાં આવી છે એને હું સારી રીતે નિભાવીશ અને 25 વર્ષથી જે સમરસ થાય છે અને ચાલે છે જે રીતે કામ એ પણ આગળ ચાલતું રહેશે.
આગળ પણ ચાલશે. ઓકે.
અમારે ગામની અંદર 4થી 5 વર્ષ થઈ ગયા જે નલથી જલની યોજના બનાવી છે, પણ કોઈ અમને ગામનો ફાયદો થયો નથી. કરોડો રૂપિયાનો સરકારના પૈસા વેસ્ટ ગયા છે અને પાણી ગામના નળ સુધી પહોંચ્યું જ નથી. અને અમારા ગામમાં જે યુવક મંડળ છે એ પાણી કહેવાય ને પાણી એ ગામમાં આપે છે વોટર વર્ક્સથી, પણ જે નલથી જલની યોજના હોય છે એમાં કોઈ ફાયદો થયો નથી.